નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતે ફરી એકવાર વીરો ગુમાવ્યા છે. જવાનોની આ શહાદત પર દેશભરમાં શોકનું મોજું ફેલાયું છે. મંગળવારે જમ્મુ અને કાશ્મીરના મેઢેરમાં જવાનોને લઈ જતી ટ્રક ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા પાંચ જવાનો શહીદ થયા હતા તથા ઘણા ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ભારતીય સેનાનું આ વાહન પૂંછના મેઢેરમાં દોઢસો ફૂટ ઊંડી ખાઈમાં પડી ગયું હતું. આ વાહનમાં કુલ અઢાર સૈનિકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી છ જવાનો ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ તમામ જવાનો અગિયાર મરાઠા રેજિમેન્ટના હતા, જેઓ નિયંત્રણ રેખા તરફ જઈ રહ્યા હતા. સેનાએ જવાનોને શોધવા બચાવ અભિયાન શરૂ કરી દીધું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે અગિયાર મુસાફરો લઈ આર્મી ટ્રક એલઓસી તરફ જઈ રહી હતી, ત્યારે અચાનક મેઢેરમાં રોડ પરથી લપસી જતા ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકાઈ હતી, જેના કારણે ટ્રક ભંગારમાં ફેરવાઈ ગઈ હતી. શહાદતની સાથે ઘણા જવાનો ઘાયલ પણ થયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.